ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે પણ કપાસના ભાવમાં અમુક સેન્ટરોમાં ખૂબ સારો એવો ઉછાળો ભાવમાં જોવા મળ્યો હતો. આજે તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો ધારી સોળસો બે, ખેડબ્રહ્મા સોળસો, ધ્રોલ સત્તરસો, રાજકોટ સોળસો ચાલીસ, સિદ્ધપુર સોળસો એકસઠ, હળવદ પંદરસો છોતેર, સાવરકુંડલા સોળસો, જેતપુર સોળસો છત્રીસ, મોરબી સોળસો અગિયાર, વાંકાનેર સોળસો ચોવીસ, બાબરા સોળસો પચીસ, ભાવનગર સોળસો એક, કાલાવડ સોળસો પચાસ, માણસા સોળસો એકવીસ, જામજોધપુર સોળસો ને એકવીસ, પાટણ સોળસો ઓગણચાલીસ, વડાલી સોળસો છપ્પન, ખાંભા સત્તરસો એક, તળાજા પંદરસો પંચાણું, ડોળાસા પંદરસો અઠ્યોતેર. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના તેરસો પચાસથી કરીને સોળસો દસની આસપાસ સોદા થઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.